Train આવી ગઈ છે, આમાં બેસવાનું છે આપણે. તમે અમારી ટ્રેન ને બ્રેક મારી દીધી છે, જરીક હાલી હતી પણ જો બીજી ટ્રેન આવે છે ને એટલે બ્રેક મારી દીધી. હવે તો અત્યારે ટ્રેન કેટલી જાય તો મસ્ત પહાડ પહાડ. તમે તો આજ તો બહુ થાકી જશે એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો અત્યારે મારે જવાનું છે Mumbai, રોકીભાઈ નો ને Mumbai. તો હું પહેલી વાર જાઉં છું Mumbai. તો જો અત્યારે 6 વાગી જશે ને મેં સામાન કરી લીધો છે પેક. તો જલ્દી જલ્દી ઉઠ્યા હતા, હવે ચા પીવા જવાની છે નીચે. ચા પીને જવાનું છે રેલવે સ્ટેશને. હું પાછો ટ્રેનમાં કોઈ દિવસ નથી બેઠો, તો પહેલી વાર ટ્રેનમાં બેસી પહેલી વાર Mumbai જાય. તો ત્યાં મારે એક ભાઈ ઊભા છે વાટે, તો જલ્દી જલ્દી નીકળી કેમ કે ટ્રેન છે 7 વાગ્યાની. ફેમિલી ભૂગી જશે રેલવે સ્ટેશન અને મારે જો આ સાહેબ આવવાના છે Mumbai, તો આવ્યા છે જરીક નાસ્તો કરવા, પેટ પૂજા. ફેમિલી સ્ટેશને ભૂગી જશે નાસ્તો કરી ને આવડા કેવો ને ધોડવા છે, ઘણી વાર આવડા ધોડ્યો ઠકવાડી દીધા અત્યારે. ને અહીંયા ટ્રેન નથી આવવાની, ટ્રેન આવવાની છે ઓલે પરે, તો એમાં ભાઈ લઈ જવાના છે. આવડા ક્યાં લઈ ક્યાં જવાના છે આપણે?
આપણે મોજ આવે ને ટ્રેન જ્યાં ઊભી રહે ને આવી જવાય.
ટ્રેન આવી ગઈ છે, આમાં બેસવાનું છે આપણે. ફેમિલી બેસી ગયા છે ટ્રેનમાં ને અમે બુક કરાવેલી છે. કે ભાઈ બુક કરાવેલી છે? વેટિંગ વેટિંગ જ બુક ચાલી છે, એટલે અંદર ગરદી છે.
વેઇટિંગ
તો હું અહીંયા મસ્ત બહાર ઉભા રહે, ઓલો પિક્ચરમાં જોતા હોય ને હીરો એક્શનમાં ને શાહરુખ ખાનની મૂવી હતી કે હા,
શાહરુખ ખાનની મૂવી. આપણે શાહરુખ ખાનને મળવાનું છે.
તો હું આમ આવ્યો કારણ કે હું તો ફર્સ્ટ ટાઈમ બેઠો એટલે જોઈ છે કેવું એક્સપિરિયન્સ રહે. હું કોઈ દિવસ ટ્રેનમાં નથી બેઠો. આગળ 2 મિનિટમાં તો ઉપડી જશે ટ્રેન. તમે તો ટ્રેન નીકળી જશે ને મસ્ત મજા આવે છે. આમાં કાંઈ મને તો બીક લાગતી, મેં કીધું પહેલી વાર બેઠો છે કઈ બોલું થાય તો, પણ મજા આવે એવું છે. આમ ધીમી પડી ગઈ એવું લાગે છે મને. ફેમિલી અમારી ટ્રેનને બ્રેક મારી દીધી છે, જરીક હાલી હતી પણ જો બીજી ટ્રેન આવે છે ને એટલે બ્રેક મારી દીધી છે. અમે ઓલો શું કે પાટા બદલતા હોય ને એટલે બ્રેક મારી દીધી. જો આગળ જાય છે. હા, આમાં તો બહુ સામાન ભરેલો લાગે. હવે તો ટ્રેન નીકળી ગઈ છે ને આવડે વેટિંગમાં ટિકિટ બુક કરાવેલી છે ને અંદર કોઈ જોવાય નથી જાય, સીટ ખાલી છે કે નથી એમ. બહાર મજા આવે તો બહાર બધા બેસી ગયા છે. ગોટભાઈ ને બધા મજા આવે બેહવાની. ને હું તો પહેલી વાર બેઠો એટલે મને વધારે મજા આવે. તો 11 વાગ્યા પૂગી જશું. અત્યારે વાગવા આવ્યા 7:30, તો 11 વાગ્યા પૂગી જાવ પછી એવું લાગશે તો અંદર આટો મારવા જાવ. બાકી અત્યારે તો અહીંયા મજા આવે છે ભાઈ, ફાસ્ટ હાલે તો પછી આ ફાસ્ટ ટ્રેન છે એટલે હું મને નહીં ખબર બીક લાગશે તો વયો જાય અંદર. હવે તો અત્યારે ટ્રેન કેટલી જાય તો 118 18 ડબ્બા કેટલામાં થાય, મને તો એમને બીક લાગે.
At 29 and I find myself wondering what did happen to the last 10.
Family તો પૂગી ગયા છે Mumbai ને બસ થોડુંક આગું છે, ટ્રેન ધીમી પડે છે અને બીજી ટ્રેન જાય છે, ટ્રેન જ વધે છે. તો અમે ઠેલા પેટા પેક કરી લીધી છે, પેટી પેટી પેક કરીને આગળ આ બાજુથી ઉતરવાનું છે. હું તો હોઈ ગયો તો માથે મસ્ત આવડા બધા બેઠા હતા. છે તો જૂના ડબ્બા છે પાછા, આપણે ઓલા કોયલા ને એવું પિક્ચરમાં આવે ને શોલેમાં, એમાં આવો ડબ્બો નતો પણ આવા ડબ્બા હતા. હાલો Mumbai માં જાય છે અમારે ભાઈ છે મોટા ભાઈ અહીંયા Mumbai માં, તો લેવા આવે છે. અમે હાલતી ગાડીમાં બેસી ગયા. જો આમાંથી કેમ ઉતરવાનું? કૂદકો મારી જવાનું આમ. વાહ વાહ, આ રહી ગયો તો.
ક્યાં લાગી ગયા?
કા મોટા હવે હે સારું ને? અમારા ભાઈ છે ભાઈ સુરતમાં રહી.
કેમ છે વાહ વાહ વાહ.
એટલે સુરત થોડું Mumbai હે કા ભૂલે છે, સુરત થી તો આવ્યો હું.
મોટભાઈ અહીંયા છે, સુરત વાળા, એ Mumbai વાળા છે.
આ Mumbai વાળા મારો ભાઈ છે મોટો. હાલો કાં છે રૂમ આપ? હાલો ભાગું છે તમારે આવું તો આવો, અમે તો આવી બે.
હા, એમ નહીં.
Our hearts beat to the city streets.
Family તો રૂમે ગયા હતા, મોટભાઈની રૂમે ગયા, પછી ત્યાં બધું મૂકીને પાછા આવી જશે. ભૂખ લાગી જશે જમવા, તો ભાઈ લઈને આવ્યા છે. જો તો કંઈક જમવાનું મંગાવ્યું છે, તો બધા બેસી ગયા છે જમવા. ફેમિલી જમી લીધું ને અત્યારે લાગી ગયો છે તડકો ને અમે પ્રોપર Mumbai ની અંદર નથી, થોડાક બહાર બહાર છે, એટલે હવે નીકળીશું ભાઈ રૂમે. હે આજ હાવ થાકી ગયેલા છે, હમણાં 2-3 દિવસના રખડી ગયા. હાલો તો ભાઈ જઈએ. અત્યારે તમે ગાડી લેતા આવ્યા હતા ભાઈને, ભાઈનું કામ મારે શું કે સ્ટાઇલનું ને એવું કરે, એ બધું ઓફિસનું કામ કરે. ફેમિલી ભોગી જશે જ્યાં ભાઈ કામ કરે છે અમારે મોટો ભાઈ, તો એ બધું કરે છે, આ સ્ટાઇલનું ને એવું કરે. મતલબમાં ઘણા વર્ષો ત્યાં Mumbai ને Mumbai જ છે એમ. આ છે ભાઈનું ગોડાઉન, જો આગળ ગાડી ભરાતી ત્યાંનું બધું કરતા હતા ભાઈ. ફેમિલી તો અમે આવ્યા હતા ઠેલો ને એવો લેવા, ને સાહેબ જો અહીંયા બેઠા છે ને અમે જઈએ છીએ. ફેમિલી પૂગી જશે ભાઈની રૂમે. આપણે જવાનું છે ઠેઠ ઉપર 7 નંબરે, 7મા ફ્લોરે. ફેમિલી રૂમે પૂગી ગયા ને બધા પડી ગયા છે. શું મેં કીધું કેમ કે થાકી ગયો હું તો, વધારે થાકી ગયો, કેમ કે હમણાં સીધો ઘેરેથી આવ્યો અહીંયા સુરત ને સુરતથી સીધા અહીંયા. હા થાકી ગયા હમણાં તો. એને પેલા લગ્ન હતા. ફેમિલી ખેતી તો અહીંયા થતી લાગે. હા હાથમાં મારે ગયો લહણ લાગે, લહણ કરી નાખેલું છે. વાહ, આપણે બધાને સિટીમાં એવું હોય કે ધાબા પર બધી પક્કું ઓલું કરી નાખે, આપણે તો ખેતરમાં હોય બધું લાટ બધું થોડું થોડું જ હોય અહીંયા તો. ફેમિલી તમને અહીંનો મસ્ત નજારો બતાવું ને, અહીંયા છે ભાઈનું એનું કિચન. બાકી તો બધા ફેમિલીમાં રહી, પણ ભાભી અત્યારે ગામડે ગયેલા છે. બાકી એનો નજારો બહુ મસ્ત છે. તો કેમ છે? મસ્ત પહાડ પહાડ. આવું આપણે ન હોય નજારો, અલગ છે બહુ. ભાઈની કહેતા થાય કે ચોમાસું આવતું હોય કે બહુ મસ્ત નજારો હોય ચોમાસામાં, પણ આપણે તો પહેલી વાર જ આવ્યા ને. ફેમિલી, તો અમે લાવેલા હતા ચા રજવાડી, કેમ કે જો આવડા મારા છોકરા છે કે એને ચા છે કે આ રજવાડી અહીંયા મળતી નથી ને આવડી જ ફાવે, તે ચા નથી મંગાવી દીધી, લેતા આવ્યો. જો ભાઈ ચા બને છે, અમારા ભાઈ બનાવે ચા. તો ભાઈ જો અહીંયા પાર્ટીથી બેઠી ગઈ છે. તો આપણે આજમાં કઈ પ્લાન છે નહીં ને?
આજમાં કાંઈ નહીં, આજમાં હું પ્લાન હોય?
બસ તો ભાઈ આજનો કઈ પ્લાન નહીં, આજ કઈ લઈને જવાના ભાઈ. તો આજ બસ
આજ ખાલી હુઈ જવાનું.
ભાઈનું એવું કેવું છે, Mumbai માં આવ્યા ને વડાપાવ કેમ ન ખાવું એમ ના પાડો છો એમ કે છે.
એવું હે,
હા, પછી આપણે ખાવું પણ મોડેથી જવું પછી ખાવું.
વડાપાઉં ખાવા હાલો ને વડાપાઉં.
મોડેકથી જવું છે એમ ને? તો ભાઈ સ્પેશિયલ પછી એવું અત્યારે તો જો થાકી ગયેલા છે, તો આજ તો ત્યાં બહાર જવાનો પ્લાન છે નહીં અમારે એવો વિચાર છે, કેમ કે આજ તો અહીંયા જ રોકાવાનું છે.
સ્પેશિયલ.
કાલનો પ્લાન તો થોડોક અલગ જ છે. બીનું બેટા ચા બીનું
બની જાય, બની જાય કાકા, આગળ જ બની જાય.
પીવો તો ખરા, સાકો તો ખરા, પછી ખબર પડે ગીલી એક મોલી. મસ્ત ચા બનાવી છે ફેમિલી. ચા પી લીધી ને આ તમારે જમવાનું આવડા બધા બનાવવાના છે, એટલે મજા આવવાની છે. ફેમિલી, તો આજ તો બહુ થાકી જશે એટલે આજ ફરવા જવાનો એવો પ્લાન છે નહીં. બાકી તો આપણી માટે તો આ બધી વસ્તુ નવીન જ કહેવાય, કેમ કે હું પહેલી વાર આવ્યો તો Mumbai ટ્રેનમાં પહેલી વાર સફર કર્યો, તો યાર એ બધી મારી એક યાદગાર રહી જાય આખી. આમ ગણો તો બધી યાદગાર જ રહી જાય, કેમ કે તમારી સાથે યાદગાર રહી જાય છે બ્લોગમાં, હું જે બ્લોગ બનાવું છું ને ઈ. ને બાકી તો આજ તો અહીં રોકાવાનું છે ને કાલ જવાનું છે ગેટ ઓફ ઇન્ડિયા ને Mumbai, ઓલું Mumbai હું તાજ હોટલ, મને ભૂલાઈ જાય છે હમણાં, કઈ અહીંયા નથી રહેતું 2-3 દિવસથી, આ બધું નહોતું વિચાર્યું કે એટલે. બાકી તો આજ આઈને રોકાશું, મજા કરશું ને આજ થોડાક વધારે થાકી ગયેલા છીએ તો આજ આરામ કરશું ને કાલે જવાનું છે, એટલે કાલનો બ્લોગ તો ખાસ. ને પરમ દિવસે તમારો બર્થડે છે 23 તારીખે, તો તેથી તો કંઈક અલગ જ છે પ્લાન કરેલો. આમ એટલું બધું નથી પણ ખાસ થોડુંક નોર્મલ પ્લાન છે આપણે બધાએ કર્યો છે, તો એ તો તમને કાલ કહે, હવે આજ તો નહીં કહું. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલ નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. Bye bye.